કે સોશિયલ મીડિયાની અંદર 25 થી 30 ની અંદર અતિવૃષ્ટિ જેવો વરસાદ એક મારા નામે અફવા ફેલાણી છે અને એક વિડિયો ફરી રહ્યો છે એ મારો વિડિયો છે જૂનો છે અત્યારનો નથી એટલે કોઈ આ વાતમાં આવવું નહી કોઈ અફવા ફેલાવવી નહી જેની ખાસ નોંધ લેવાની છે કેમ કે ઓગસ્ટ મહિનાની અંદર 25 થી ત્રીસ ઓગસ્ટમાં જે આપણે અતિવૃષ્ટિ થઈ હતી એ અતિવૃષ્ટિ વિશે હું અગાઉથી માહિતી આપતો હતો કે પચીસ વરસાદની શક્યતાઓ છે એ ચોક્કસથી છે પણ એની અંદર અતિવૃષ્ટિ નહીં પણ અમુક જગ્યાએ એક થી બે ઇંચ અને ઘણી જગ્યાએ બે થી ચાર ઇંચ અને અમુક વિસ્તારની અંદર પાંચ છ ઇંચ આસપાસના અમુક વિસ્તારમાં પાંચ ઇંચ કરતાં પણ વધારે વર્ષો પડવાની શક્યતાઓ છે અને એ છેલ્લા અમે ઘણા દિવસથી આપણે માહિતી આપી રહ્યા છે અત્યારે જે બુંદારની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે એ પશ્ચિમ છત્તીસગઢના છેડા સુધી પહોંચી ગયું છે અને એક બીજી વરસાદી સિસ્ટમ છે એ ગોવા અને મુંબઈના દરિયાકાંઠે જે હતી એ પણ અત્યારે સક્રિય છે જે મહારાષ્ટ્ર ની અંદર અત્યારે એ વરસાદ પડી રહ્યો છે છવ્વીસ સપ્ટેમ્બરથી હજુ પણ આની તીવ્રતામાં થોડોક વધારો થશે અને છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ આ ત્રણ દિવસમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે જો કે અમે છેલ્લા બે દિવસથી તમને માહિતી આપી રહ્યા છે કે કયા કયા જિલ્લામાં પડવાનું છે આમ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આ વરસાદ પડશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે મહીસાગર હોય છોટાઉદેપુર છે દાહોદ ગોધરા છે ત્યારબાદ બરોડા જેવા વિસ્તાર છે તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનો છે એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં ત્રણથી પાંચ ઇંચ અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે મધ્ય ગુજરાતના આણંદ નડિયાદ ખેડા હોય કે અમદાવાદ ગાંધીનગર કપરજ વન જેવા વિસ્તારો છે એમાં છૂટાછવાયા અને હળવા મધ્યમ વરસાદ જોવા મળશે એક બે તાલુકામાં કદાચ ભારે તીવ્રતા જોવા મળે તો એ વાત અલગ રહેશે બાકી મોટાભાગના વિસ્તારની અંદર એક ઇંચ આસપાસના વરસાદોની શક્યતાઓ મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર છે ઉત્તર ગુજરાતમાં પણ આમ જોવા જઈએ તો અરવલ્લી અને સાબરકાંઠાની અંદર જે વરસાદની શક્યતાઓ છે એમાં પણ મધ્યમથી સામાન્ય વરસાદ અમુક જગ્યાએ એક બે સ્પેલ છે એ સામાન્ય કરતાં વધારે નોંધાઈ શકે છે એવી રીતે બનાસકાંઠા પાટણ મહેસાણા આ તમામ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદોની શક્યતાઓ છે ખાસ કરીને જે બનાસકાંઠાના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં થોડુંક તીવ્રતા ઓછી નહીં કે છૂટાછવાયા ઝાપટા પડે બાકી ત્યાં બહુ તીવ્રતા નહીં ગઈ એવી જ રીતે કચ્છની અંદર પૂર્વ કચ્છમાં જેમાં ભચાઉ હોય ભુજ હોય કે રાપર તાલુકો હોય બંને વિસ્તાર છે એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે પણ એ સામાન્યથી મધ્યમ વરસાદ હશે એક ઇંચ આસપાસનો વરસાદ હશે અમુક જગ્યાએ બે ઇંચ સુધી થઈ શકે છે અને પશ્ચિમ કચ્છના ભાગો છે તે પશ્ચિમ કચ્છના ભાગોની અંદર કાં તો સાવ સૂકું વાતાવરણ રહેશે કાં તો જો વરસાદ પડશે તો પણ છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે કચ્છની પશ્ચિમ છેડામાં બહુ શક્યતાઓ નથી જેવી રીતે મોરબી સુરેન્દ્રનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે એ સાથે બોટાદ ભાવનગર અમરેલી અને ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર થોડીક વરસાદની તીવ્રતા રહેશે એ પણ છવ્વીસ સત્યાવીસ ને અઠયાવીસ તારીખ દરમિયાન બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ છે એ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જેવા વિસ્તારમાં પડી શકે રાજકોટ જિલ્લો છે એમાં પણ એકંદરે વરસાદ જોવા મળશે પણ હળવાથી મધ્યમ વરસાદો હશે જેમાં ખાસ કરીને પ્રોપર રાજકોટ ગોંડલ વિસ્તાર છે તો ગોંડલ વિસ્તારમાં જ્યાં વરસાદ પડશે ત્યાં તોફાની પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ છે એ પડી જશે અને એમાં પણ એવી શક્યતાઓ છે આવનારા ત્રણ દિવસમાં દેખાઈ રહી છે એવી જ રીતે જૂનાગઢ જિલ્લો છે તો જૂનાગઢ જિલ્લાના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર બે થી ત્રણ ઇંચ ને અમુક જગ્યાએ ચાર પાંચ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવા સામાન્ય વરસાદ હશે ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના સાઠ થી પાસાઠ ટકા વિસ્તારમાં વરસાદ પડશે બધા જ તાલુકાઓમાં નહીં પડે પછી કાલ સવારે કોઈ એમ કે અમારે તો એક છાંટો પણ ન આવ્યો પણ ન આવે કેમ કે આ ગુજરાતના સો એ સો ટકા વિસ્તારની આગાહી નથી વરસાદથી માત્ર સાઈઠ થી ટકા વિસ્તારમાં પડવાનો છે એ વાત અમે છેલ્લા દસ પંદર દિવસથી આપણે કહેતા આવ્યા છીએ એટલે દરેક મિત્રો એ વાતની નોંધ લેવાની છે કે આ દરેક જગ્યાએ નહીં પડે ગુજરાતના સાઠ થી પાસાઠ ટકા વિસ્તારને પ્રભાવિત કરશે અને એમાં સૌથી વધારે તીવ્રતા સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે મેં આપને કીધું એમ કે એક થી બે ઇંચ અમુક વિસ્તારની અંદર અમુક વિસ્તારમાં બે થી ચાર ઇંચ અને દક્ષિણ ગુજરાત જેવા વિસ્તાર હશે કે ભાવનગર જેવા વિસ્તારમાં તીવ્રતા વધશે તો ત્યાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડે બાકી અતિવૃષ્ટિ થાય કે કોઈ ખાના ખરાબી થાય એવા કોઈ વરસાદની શક્યતાઓ નથી એટલે જે અમારા નામે અફવા કોઈ ફેલાવી હોય તો કોઈ મિત્રો આ અફવામાં આવતા નહીં આ વાત ખોટી છે આપણો જૂનો વિડીયોનો ઉપયોગ કરી અને કોઈ અમુક તત્વો છે અફવા ફેલાવી રહ્યા છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે